પરમાત્માનું સ્થૂળ સ્વરૂપનું ધ્યાન કરવાનું કહ્યું છે. અત્ર તત્ર સર્વત્ર પરમાત્મા છે. પાતાળ લોકથી કરી અને ઉપરના સત્યલોક સુધી પરમાત્મા જ રહેલો છે. એટલે પરમાત્માના સ્થૂળ સ્વરૂપનું વર્ણન કર્યું છે. પદ પાતાળ શીશ અજ ધામા. પાતાળ લોક ભગવાનના ચરણના પગનું મૂળ છે અને ત્યાંથી કરી અને ટોચ સુધી પરમાત્માનું સ્વરૂપ રહેલું છે. એટલે એમાં સ્થૂળ સ્વરૂપનું વર્ણન કર્યું છે. સાત પાતાળ, સાત લોક, અતલ, વિતલ, સુતલ, તલાતલ, રસાતલ, મહાતલ અને પાતાળ. આ કમરની નીચેના ભાગ જે છે એ પરમાત્માના એ સાત પાતાળ છે. કમરની ઉપરના ભાગ એ પરમાત્માના સાત લોક છે. ભૂરલોક, ભુવરલોક, મહરલોક, જનલોક, તપલોક, સત્યલોક. એ સાત લોક ઉપરના પરમાત્માનું જ સ્વરૂપ છે. તો પાતાળથી કરી અને સત્યલોક સુધી પરમાત્માનું સ્વરૂપ સમાયેલું છે. રાજા મનને સમજાવવા માટે, મન સ્થિર કરવા માટે પરમાત્માના સ્થૂળ સ્વરૂપમાં મન લગાવવું કે આવું પરમાત્માનું સ્વરૂપ છે. આ આકાશ જે તમને મને જે દેખાય છે એ આકાશ પરમાત્માની નાભી છે. સૂર્ય પરમાત્માની આંખ છે, ચંદ્ર પરમાત્માનું મન છે. આ જેટલા પર્વતો દેખાય છે પરમાત્માના અસ્થિ છે. આ જેટલી નદીઓ તમને મને નજરમાં આવે છે એ નદીઓ પરમાત્માની નાડીઓ છે. જેટલા પણ વૃક્ષો આપણે જોઈએ છીએ એ વૃક્ષો પરમાત્માના રૂવાડા છે. ઉન્માદ કરનારી જે માયા છે એ પરમાત્માનું હાસ્ય છે. ચંદ્ર એ પરમાત્માનું મન છે. સમુદ્ર એ પરમાત્માનું ઉદર છે, પેટ છે. તો પરમાત્મા ક્યાં નથી? બહુ લાંબુ વર્ણન છે આમાં શ્રીમદ ભાગવતમાં. રાજા મનને સમજાવો, પરમાત્મા તો અત્ર તત્ર સર્વત્ર વ્યાપ્ત છે.